સીઝર તો બનાશે પણ સારું રહેશે.
એકમાં 10,000 કેટલો ડબ્બા ફાયદો જોઉં. આ બે લઈ જશે.
હા, પેલા આપણે હાંકવાનું કરું કે હાલ આપણે હેડતા હેડે એનું કોક કરો કે.
આ પછી આ ગમે તો નવા નવા લઈને ફરશે રોજ.
હા, સીઝનમાં તો ઓમ સારું પાહું.
ઓવે.
અને આપણે બે માથા ભારે છે, ગમે એવો છે તો પમાવશે. આ પડ્યું.
હા.
આ પડ્યું.
ઓવે લ્યા.
હા, લે તમે કાગળી પકડો.
એ શું છે, શું છે?
કોણ કરો તો પેલા બે તોડી દેજી.
ના લા, તારા બાનું બાઈક હતું. એમને આઈને પૂછા કાહ્યા.
બાનું નહીં, આખું આખું બાઈક ભંગાર થઈ ગયું તોય હજી હપ્તા ભરવા નામ નહીં લેતો.
ઉતરવા સાઈડ કે એમને બાઈક ઉપર તમે હાલી ગયા.
ઉભો એ, ઉભો રે.
અલ્યા આવું
લ્યો.
બાઈક ઉપર એમને.
બે ત્રણ ઠઠાય.
હા.
એટલે સીધો છે લ્યા. ખબર નહીં પડતી.
આ તારા બાના,
હપ્તા હપ્તા આ નહીં, આ હપ્તા.
એ અલ્યા, સીઝર હોય તારા ઘરનો, મારા ગામમાં આવીને સીઝર સીઝર એટલે હું લાવ્યો તું?
આ તારા બાના બે હપ્તા બોલી દો મોય.
અલ્યા, આવા સીઝર ને બીઝર બધા જ ચાલ્યા આવો ભાઈ.
ઓય
આ મારું ગોમ છે ને મારા ગામમાં સીઝર ને બીઝર. હા, પોટકા બંધી બંધીને મોકલી જ દે સીઝરોને. હેડવાના આવે.
હેડો હેડવાનો નહીં.
દે દે દે.
લે હેડ.
ના ના, માર પેલા.
એટલે આ કાકાનું અમે સીધો છે તોય હજી તો દાદાગીરી કેટલી પણ.
અને પાછા હજી તો હપ્તા નહીં ભર્યા તોય પાછા.
હવે બાઈક એમાં ભંગાર કરી નાખ્યું તોય હજી તો હપ્તા નહીં ભર્યા.
ત્યાં
એટલે શું કરવાનું છે તમારે?
એટલે આ બાઈક ના લેજો તો મારા ઘેર ડોહો યાર મારી નાખે.
તમે ગમે એ કરો, હપ્તો ભરવો પડશે.
હલો, તોડ કરો હળો મારો ગોળી હળો.
એ કશું ને ઓફિસ આવી જવાનું.
તોડ બોડ કશું ના થાય. ઓફિસે આવી જવાનું, તોડ બોડ કશું એક રૂપિયો તોડ બોડ નહીં થાય.
લોન સમજી હવે.
સમજીને નહીં તાનની વાત ના.
દાદી ગઈ લે.
અમે વળી કશું 551 આલો કે ગમે એટલા આલો.
લ્યો, 551 હાલ દો હળો.
1051 વાળો તોય નહીં લેવાનું.
હાલ બાઈક હાંકવા નહીં.
એટલે મારો તો ઉપાધિ કરી યાર, આ ટોપી તૂટી ગયેલું હોય ને આવું લે.
ઉવ્વ.
રહ્યું બધું ચાલશે. બાઈક ના હપ્તા હપ્તા બપ્તા કોઈ ફરી નહીં.
લે, હું ઓફિસ આવીને ભરી જાય હળો ને. હળો, લ્યો લ્યો લ્યો, ઓફિસ આવીને ભરી જાય.
એટલે હું આના પણ પાછું પડવું પડશે મને.
તું લ્યા તોડે જાય, તું આખું રે સાઈડમાં તો સારું છે હજી. ખોટું લ્યા બોલાવરાવે.
એટલે આ તમે સીઝરો છો, મારા હપ્તા બાકી છે ને તમને જવાના જો છો ભાઈ.
ઓળખતો નહીં પાછો તો પાછું.
હું એ તો વાતો બધી ભૂલી જાય. આવા તો જેટલા હતા
અરે ઓન ખબર નહીં કે ગોમડામાં આવી ગયા છે. ઓન મોમાં હાલ ટોબલો વફૂડી નાખો, પણ હવે શું કરું, હપ્તા બાકી છે ત્યાં.
એટલે કાગળ
તારા જેવા તો હોત પડે 17 આવી છે.
એટલે હેડ કિલો કમરે કોમના પટ્ટો ની પટ્ટો ની આલ્યો
રાધે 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 રાધે.
આખું કે ચાંદની વાતમાં કહું છું, માનતો નહીં.
આ કાગળિયાના પૈસા આલવા પડશે.
મેલી તો જ્યાં છો પણ હવે રાખો.
એટલે આ તો
સારું, તું તાર આઈ જાજે.
તપેલું ના લાગ્યું લે.
હેડ કે હેડ.
ઓકે ઓકે.
એક તો બાઈક આવી ગયું હો.
ચેન્નઈ હેઠના જતા હતા.
આપણે એક આવ્યું, હવે બીજું એ બે ત્રણ લઈ લઈએ તો રોજ ગમો અલગ અલગ લઈ જઈએ.
કઈ આવી શકે?
હવે નવું લેવું હાર્યું જ નહીં લેવાનું છે.
હવે નવો તો બાઈક, આ જૂનો તો આ તો નહીં મજા આવતી.
અરે હાલ તો મજા લે.
એટલે આ બાઈક પડી નંબર
વખત 95.
ઓવા.
હા.
ઓ હીરું જ છે.
લે હા તારી.
આ બધા આપણે હપ્તા વગરના મળે, બધા જૂનો ભંગાર.
એટલે પણ જોકલે બાઈક તો શું કરી નાખ્યું છે?
કાકા, તમે હપ્તા બપ્તા ભરતા ને પૈસા ખૂટ્યા કે કોઈ હું?
ના, હીરા હોય નહીં રી.
કોણ?
એ તો બાજી.
એની વાત નહીં કરતા, અમે સીઝર હ બાઈક ખેંચવા આયા છે.
પણ હોય નહીં રહેતા, એ તો બાજી.
બા નહીં, આ બાઈક નો હપ્તો તમને નહીં ભર્યો.
હાથ બાબા કઈ કઈ કે ને થાપે તો એકી થાપે તો વેરી નાખો.
બેડ્યું લાગે છે ને આર્યું.
શું કરશે તે? આ બાઈક ના હપ્તા નહીં ભર્યા.
આ બાઈક તારું હ? તારું હ?
મારું નહીં, હપ્તા નહીં ભર્યા કાકા.
ફોડી તારા બાર પણ હપ્તા તું નહીં પડ્યા.
દોત કરોજી કરે છે, બોલી ને એકી થાપે દોત પાડી નાખો પાવો. કોને બોલી તું? ઓવા.
આ ડોહલું છે ને, હા માતાજીના.
આપણે બપોર તો સજ નહીં લાવી.
આ તો બાટલા કરે લે, મેલો થાપ તો દોત પડી જાય.
કાકા, આ બાઈક તમે લાવ્યું કે ના લાવ્યું? આ બાઈક લાવ્યું કે ના લાવ્યું? એના હપ્તા નહીં, પૈસા નહીં ભર્યા, પૈસા.
આ તો હમણાં નવું નખાયું છે.
ચોક મારકી માર ચોક જાય.
ચોક પાણી તમે ડૂમચી માર.
હું લેવા જાઉં?
અરે રન લેવડાવો.
હું તો વાય જાતો તો ગામમાં, હું બીજે હું લ્યા જાઉં?
કુત્તા ગમે કરતા પણ બાઈક આલીને જા.
એટલે હું કોનમાં તારું કર્યા કોઈ સમજાય કોક.
કાકા, આ બાઈક તમે લીધું કે ના લીધું?
ભાઈ.
હા, એના પૈસા નહીં આલ્યા.
પૈસા?
હા.
પણ હું તો તાર પાસે ઉછીના લીધા હે.
એટલે તો હવે બેડ્યું છે. ઓના હપ્તા નહીં ભરવાના.
છે ને?
ઓના પેલા તઈ બાકી છે રે.
એટલે પણ એ તો ઘેર હોય, હોય ના હોય.
શું કેરો લે?
કોણ કેર હોય?
તું કે હું વાપરતો નહીં.
તું નહીં વાપરતો, અમે વાપરો છો. ફૂલ્યા જીવ લી.
તું કોને મેલી?
બેડી મારી જતા રહેશે.
હા.
ના મારે ડોહાન બાપા.
હવે ઉંમર થઈ ગઈ ને, અમુક પટી ગઈ. આ બાઈક આખોરી ગઈ, આખોરી સાઈડમાં રહી ગઈ.
તું ઓય આવો આવો સમજાય આટલો બા કરે.
બંધાય. ઓય ઓમ ના થાય. આ બાઈક જો, કોના હપ્તા નહીં આલ્યા.
અરે આયું પૈસા પૈસા કરે હ.
એટલે ઓના હપ્તા બાકી છે તઈ.
પણ આ તો હમણાં નખાયું.
એટલે હો નખાય પણ હપ્તા ભરકી તું.
હું આમ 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 કરે હ.
હા, તો આજથી મળ્યો છે.
શું કરશો?
ના, હપ્તા નહીં ભરવાના.
કાતું હમણાં.
અલે હક ના કાધું, અમારે શું લેવા દે? પણ તો હપ્તા પડકી તું મળી તો શું અમાર?
તું મારી અમાર શું?
અરે આટલો
તો મરકી મર ચોક જઈ.
એટલે આ શું કરવાનું?
તું આટલો બા કઈ મને મરવાનું કે તું મર તું.
સારું સમજો, સારું સમજો.
હા, ઠીક વારી ચોક અમે પડી ગઈ લે.
આ બાઈક તમે જૂનું કરી નાખ્યું હોય ને ઓના પૈસા નહીં આલ્યા.
અરે આ બાઈક મારું છે લ્યા.
તારું હોકી રહ્યું. હું લ્યા જીવ લેસી એક તો.
અરે આયો ઓમ ઓમ કરે થાપાયો હમણાં પાવ તારા મન. ઓ તું કમ સમજે
ચોક મરકી ચોક લઈને મરે.
એટલે આ જવા દે.
ઓમ ઓમ ચમ કરી તું
એટલે આ હાથ ઉપડી જાય, રાજ ખોટું જવા દે, નહીં લેવું બાઈક. આવા ને આવા ના મળી તો સારું વાત.
તો આઈડિયા.
મોહણી બાબુ,
હા
મોહણી
તો કે
મોણિયો મરવા
મોહને મરવા હેડ્યો ચમ?
ઓવા તને નહીં કેવું. એટલે હવે ના વાપરું
માં ગપ્પા નહીં મારતો લે આવ્યો.
આ બાઈક ના હપ્તા બાકી છે.
અરે બાઈક મારું યાર, તું છે લોહી પી ના જા કઈ યાર.
નહીં, હવે નહીં લેવું.
તું રાખ તારું બાઈક, નહીં નહીં જોતું તારું બાઈક.
તમે હેડી ગયા
ચોક જઈને મારકી ચોક મર.
ચા મેલું ચા.
નહીં પીવો તાર ચા.
એટલે અરે હું કઈ જાય કોઈ ખબર ના પડી. હો કે જે કઈ જાય આપડે હું પગ જાતા આપડે તો કોમ કરવા આવ્યા હતા, કોમ કરીને જતા રહ્યા પછી ઘેર. હાલ તો જોઈ લઉં લસકો.
આ બધું શું હોય લ્યા? નંબર તો
એવું જ છે.
શું
બાઈક લાવતી આવડે હા, હપ્તા ભરતે નહીં આવડતી.
સમ કોણ તમે?
તાય સીધરો
કે સીઝોરો
બાઈક હતા
હેડો હેડો હોયથી તોથી આવ્યો હોય તારે તોથી આવ્યો જોન હોયથી હું હેડ હેડ હોયથી
બીજા કયા હોય ગાડીઓ ખેંચવા વાળા તો. હે ઓય તો આનું માનું તાવી કાઢ આગળ ઉતર ઉતર સોન મોનું બકાવ કર્યા આગળ.
તું લે ચાવી લાય ને.
એ નહીં,
અમે મારું પડશે લે હું તું સોનું.
બાઈક લેતે આવડે બરાબર.
હા
હવે બાઈક ના હપ્તા કોણ ભરશે?
તારો બા
અલ્યા તારી
વાત હું જ ભરો તને કોણ ભરો?
બાઈક તારા બાઈક લીધું ઓનો બાઈક સોનો પડો
તાર બા ભરશે તાણી ઈ જ ભરશે.
પણ ફાટતો જ છો નહીં.
તો 2 મહિનાના ભર્યા નહીં એનું હું ભર દે નહીં, ભર દે તો કેટલાય આવા તો આવે.
એ તો ભરી દે હેડો લાવ ચાવી લાવ. તો તમારે જેવા જેટલાય આવે
એટલે બે જઈએ આપણે જેટલા આવે આપણે બે અલગ સહીઓથી.
લે ના તું લઈ લે લે, મને આ નવું ઓછું ફાવે.
તું વચ્ચે લઈ
લાગી લે ભરી દે હેડ
હું તું યાર હોતી અમેરિક નીકળી ગયો તો સારું છે.
પાણી તું લઈ જઈએ બાઈક.
લાઈટ બે દાડા ભરી દઉં
એટલે નીકળી જા લ્યા, જતો રે અલ્યા.
લાગી
કારણ કે તું બોલવા ભર રાશી પેલા
આખો રે આખો રે તું આખો રે કહું હું એક માર ના સમજતો નહીં.
એ તો ભૂલ થઈ ગઈ. લાઈન
તું પકડી મુલ્લે જતો
હપ્તા હપ્તા ભરવા નહીં વાત.
લાઈટ ભરી દે પણ
એટલે આ
ખોટું તું પગી ખાલી હું પકડું આના કરી વાર.
ઘડીક વાર પરિવાર છે.
ખોટું તું લાવી.
એ નહીં, અમે એમ નહીં કહેતા કે હપ્તા તું બરાબર, પણ મારા 3 હપ્તા ઉપર ઉપર ચડી ગયા છે.
હાલ તો બે કહેતા હતા.
બે એક ત્રીજો પેલા મહિનાનો
તઈ ઓ
ત્રણ ચોથો આવશે ને એટલે ભરી દે.
એટલે દાખલું હોય છે. હા, આવ્યું કે તો અત્યારે આવ્યું હોય.
બધા ચકીને ચકી નહીં પટકોણ ને
અને પેલો એક તો વાપરતો નતો, હવે શું કરવાનું?
પેલું પેલા પટકોણું એ એવું આ બાઈક વાળું
એ તમણી કરવા માંડેલું. આ તો ના હોય,
ને આ તો તમે ઓછી કરાશો.
આ તો સમજ, આ તો આપણને કશું ના બોલે તો શું કરો? અમે સમજી જાજે.
એ તમારા ઘરના બાઈક તો હું લઈ જાય.
અરે નીકળવા કરતી યાર,
હા લઈ જાઉં, હું જોઉં ખાલી સી રીતના લઈ જાઓ તમે.
એ રીતના વળી આચીન આચીન લઈ જા.
હા લઈ જાઓ, ઘેર નહીં પોકો, ઘેર નહીં પોકો.
તાન કેટલે જાય?
એ તો જો ને તમે ખાલી, તમે જોવો અહીંથી.
એમ નહીં પોકો.
હા
એટલે ઓનો ઉલાણી મેલું હમણાં હાલ હમણાં.
રખડવા માટે હવે હારી રાખવું હોય ને રખડવા માટે
હા, રખડવા માટે એટલું બરાબર છે.
એટલે મેં દઈએ હારી હટાઈને લઈ જાય પાછું.
તો હવે તો કાલ કદાચ 15 હપ્તા પકડાઈ દેજે બરાબર.
હા
બાઇકના 3 હપ્તા ચડી ગયા છે.
બરોબર.
તે બાઇક લેવું હોય ને તો હપ્તા ભરી જાય લઈ જાય બરાબર.
હપ્તા તો નહીં ભરું પણ બાઈક મારે ઘેર આવી જાય.
અરે યાર તું જાણ યાર, આવા તો કેટલાય મળી, દાડાના દાડાના હપ્તર મળી છે.
હા
શું કરવાનું અમારે તો?
લે આવજે તાણો,
હપ્તા મળ્યા છે પણ આ 18માં
સારું થાય, 18માં હોય કે 19માં હોય
લે આવજે,
હા તો
તો નીકળવાનું કરો હવે.
લે આવજે તાણો.
અને લેવું હોય ને તો લઈ જાજે પૈસા ભરીને હો.
ઓ
એ તો મારે ઘેર આવી જાય.
એમ તારો બા આવશે લે હાલવા.
એ તો જોજે ને, તારો બાદ આવશે.
અરે નવું હોય તો આ તો હેડતું નહીં તું તો.
તો બાબા
ઓય ઓહો એ
નોકરી છે.
ઓહો,
શું આઈડિયા છો?
ચોકણ હેડ્યા હોય
અને આ બાઈક કાનું લીધું તમે?
બાઈક તો કોનું હોય વળી?
મારું બાઈક છે.
આ તો ઉઠાયું હ,
ઉઠાય
તે ઉઠાવી તો માથે મેલીને જવાનું, આવી રીતે હાચીને જવાનું હોય?
એટલે આ ઉઠાય એવી રીત નહીં. આ શિખર કેટલા આવે ને આ ડોબા ડોબા મળશે લ્યા.
ખેંચીને લઈ ગયા, ખેંચી લીધું હપ્તા નહીં.
તે ખેંચીને લીધું તો આમ ખેંચીને જવાય.
એટલે મને શી રીતનો અમદાવાદનો લે
સીધરો હો, અમે સીધરો.
સીઝરો, તમે સીઝરો છો
ઓહો બાય, તારી તને બીજું કોણ લાગે છે? બાઈક તારું ઉઠાવ્યું નહીં દેખાતું? કોને હવે ટમરીથી જ વાત કરવાની હવે આપણે.
એમને? તમે સીઝરો છો, મારું બાઈક ઉઠાવ્યું હોય.
તું શું મોટો ટોપ શું તે ચાલ.
તું ટોપશું એમ પૂછ્યું તમે મને?
હા એટલે હું
અલ્યા તું આખો છે
પૂછ્યું મને?
હપ્તા પડ્યા તો પૂખો જ વાળી.
કેટલા છે ને હપ્તા?
શું એટલે શું છે
ઓ
એટલે આ બાઈક ના હપ્તા એક બાકી ના આવે, તમે હું ઉલ્લુ બનાવો છો?
આ તઈ તારા બાના બાકી છે, આ તઈ તારા બાના બાકી છે.
આ તઈ
તમે કના બાઈક નું લઈને ફરો?
આ બાઈક નો
ખબર પડે પેલા મને? ખબર પડે તમને?
શું ખબર નહીં પડતી આ શું છે?
શું ખબર પડે?
આ બાઈક લાવે 3 મહિના નહીં ત્યાં 3 હપ્તા જ બાકી છે.
આ તઈ શું છે?
તો ખોટું છે તે.
શું ખોટું છે? એટલે સીધો અમે ખોટા છે
હા, ખોટા ખોટા કશું ખાધાની ખબર પડતી નહીં, બેમાંથી એક નહીં. આવા ને આવા. તો બાઈક ચેમ ઉપાડ્યું મારું એમ કોમન પેલા?
ચયું પણ નહીં હપ્તા નહીં ભર્યા.
આર્યું બાઈક ચેમ લીધું છે? હપ્તા તું અમાય.
તો ઓય, તું પેલા ઉપર રે. આ હાથ લઈ લે.
આટ લઈ લે. આ તું ગલત જગ્યા છે ને.
હાથ લઈ લે. ગરમીથી વાત ના કરતો. હાથ લઈ લે, હાથ લઈ લે પેલો.
હાથ નહીં તમે.
હાથ લઈ લે, હાથ લઈ લે. હું કહું
પેલા તમે એ વાત ઓભળો મારી.
તું એમને આ હાથ તમ નાખ્યો એમ કે હવે મને આનો જવાબ આલ. હાથ તમ નાખ્યો મને.
હાથ નહીં, ઊંધા બધીને મારું. હજી તો હજી રીતે રીતે મેલીને હેડી તો ના રીતે બધ્યો માર્યો.
તારા જેવા તો જેટલાય આવશે.
બધા આવજો પણ મારાથી ભૂંડા જ નહીં હોય કે.
અમે ગોતું હાથમાં નહીં આવે સોનું મનું.
તમે બે માં એક કે ઉભા નહીં રહો હમણાં. આ મેલીને જાઓ ભેગું, આ તો મેલીને જાઓ જાઓ, આ તો લઈ જ નહીં જવાના તમે, નક્કી જ હવે.
તમ નહીં લઈ જઈએ?
ના, કદાચ જ નહીં જવાના.
લેટ લેટ ચાલુ કર.
લઈ જવાના છે, લઈ જવાના છે.
શું
ઓય ચાવી હાલ દી, શાંતિ હાલ દી તો સારું.
હવે અડો, હવે લઈ જોજો, માથા ઉપર મેલીને લઈ જો. બે જણા ઉપાડો, બેન ઉપડાવો.
હાલ દે લ્યા, ફૂલે આમ કરી.
આજે લે તું ચાલુ લાવજે ને તમે થાપા ઉપર છે અમે હાલ.
લેટ જે ઓય
ચાવી નહીં લઈ જાય કરી તું. લે ચાવી આલુ, લે લે ચાલુ કર, લે લે ચાલુ કર, ખાલી બાઈક ચાલુ કર,
ઓય લેટ, તું બાઈક ઉપર બેસી જા.
ચાલુ ના કરું છું.
ચાલુ કર, ચાલુ કર, ચાલુ કર,
લેજે તું પેલું લઈ લઈ,
કેમ? ના ના, તું મને એનું નહીં ભાવ, તું લઈ લે.
તું લઈ લે કી ફાવશે ફાવશે
ચાલુ કર, ચાલુ કર તું બાઈક ચાલુ કર,
હા, મને નહીં ભાવ.
ફાવશે જાકી
હા, તો આ તો આ તારા બાનું છે, ચાલુ એ કરું.
ચાલુ કર તું હેડ ખાલી. સો મારા બાનું ને તું હેડ તો ખરા. એક કના ભર્યા નહીં,
આખો છે
તું પેલું લઈ લે કી.
હપ્તા ભરવાના નહીં, હેડ એવી.
ના, તું ઈરું લઈ લે, હું આયરું લઈ લઉં.
બંધ કર, બંધ કર, બંધ કર.
એટલે પણ આપણે પાછું ના પડાય.
તો આટો કોમ લાગે છે. લેટ
લે
ઉપાય કોના પર હાથ હાથ હાથ.
તારા ઉપર, તારા ઉપર, બેના ઉપર. શું છે જો વાપરે ભાઈ તું મેલ.
હા હા
પેલા બાઈક ને 100 મહિના થયા છે. આ તને કહેતો હતો ને કે ભાઈ નવું લીધું છે, એક કે હપ્તો ભર્યો નહીં, નહીં ભરવો.
હા હા, તો તને નહીં પડે, નહીં પડવાનો.
અને ઘેર ચાર પડ્યા બીજે તારા જેવા જેવા કેટલાય સીઝરો આવીને શું ફોતરું તોડી લે મારું.
અલ્યા ઓનો કોક સમજાય કીધું.
ઓલા બાઈક અંગત લઈ જશે.
તમે ચાર ના ધંધો કરો છો ને આ ધંધો ચાર ના કરો મને કહેજો, કેટલા દાડા નોકરી કરો?
આજના નહીં, કેટલા મહિનાથી કરો, વર્ષથી કરો,
ચોય કદી જિંદગીમાં પાડ્યા નહીં. આખા બજારમાં ફરું, તમને પહેલી વાર પાડ્યા. તમે કેટલા દાડા છે એમ મને કહો, સાચું કહો.
શું સાચું કહો? 20 વર્ષથી ઓમન ઓમ જ છે.
20 વર્ષ તો 20 વર્ષથી અલ્યા 50 વર્ષથી હું આવા સીઝરોનો ઘેર આવીને કેટલાય જતા રહ્યા.
તાણી અડધી જિંદગી જતી રહી.
તમારા જેવા તો સગે 56 સેંકડો જતા રહ્યા.
શેકું જ્યાં છે.
અલ્યા તને
આવો બાબુ હેડો બાઈક બે
અલે
બાઈક
સારું હેડ, અમારી બાઈક નહીં લેવા, અમે આયરું લઈને
અમે આડી લઈને જતા
કશું
જતા રહીએ.
રહી.
એ બાઈકે નહીં કાંઈ ને આયે મેલી જાવ. ઉપડો ઉપડો હવે છે,
ચમ
ના ના, આડી
ઉપડો છે,
આયરું ખાલી નહીં લેવું તાર બાઈક?
નહીં લેવું.
ઉપડો ને કે બધી કાઢ્યો. ઉપડો હેડો, હેડો કરો,
શું કરશો?
હા તો લેવું જ પડશે.
હેડતા કાઢવાના બેન, હેડો ઉપર.
અમારું છે પણ.
અમારું જ લઈ લેવાનું પણ.
બાઈક લેવા આયા યુવાનું મારું તો મેલીને જાય ભેગું, યુવાનો મેલીને જ્યાં છે. બે વાપરવા જાય, અમે હપ્તા ભરતો નહીં, ભરવાય નહીં. આ તો ઘેર ચાર મોધવા કોમ આવશે. બોલાવું પેલા લઈ જાય.
હા,
ઓમાં આવું મારે પડે ને
મારે પણ આવું સીઝન બીઝન ના કરાય ને. હવે હેડો સોનું મના ઘેર હોવું ના
તો તા કહેવાય ના કે મારે પણ હું તો કીધું મારવાનું જ હોય.
એવું લે.
500 પાટણ મોડેલ.
ઓગણે 64 શક્તિમાં.